gujarati varta રાજ્ય કોને સોંપવું? એક સમ્રાટ વૃદ્ધ થયો. તેના ત્રણ પુત્રો હતા અને એ ત્રણેયને વચ્ચે તેણે નિર્ણય કરવાનો હતો કે રાજ્ય કોને સોંપવું. મોટો મુશ્કેલ સવાલ હતો. ત્રણેય પુત્રો એકબીજાથી ચડે તેવા હતા. નક્કી કરવું મુશ્કેલ હતું કોની ક્ષમતા, કોની યોગ્યતા વધારે છે. એટલે સમ્રાટે પોતાના વૃદ્ધ નોકરને પૂછ્યું, જે એક ખેડૂત હતો. તેણે પૂછ્યું, કયો પુત્ર રાજ્યને સંભાળી શકશે અને વિકસાવી શકશે એ હું શી રીતે પારખી શકું? હું કઈ રીતે જાણી શકું? એ ખેડૂતે કહ્યું, બહુ સરળ અને નાની તરકીબ છે. અને તેણે રાજાને કોઈક તરકીબ જણાવી. એક દિવસ રાજાએ ત્રણેય પુત્રોને બોલાવ્યા અને તેમને એક એક બોરી ઘઉં ભેટ આપી અને કહ્યું, આને સંભાળીને રાખજો. હું યાત્રાએ જાઉં છું. કદાચ વર્ષ પણ થાય અને બે વર્ષ પણ વીતી જાય. જ્યારે હું પાછો આવું ત્યારે મેં આપેલા અનાજ માટે તમે જવાબદાર રહેશો. તે અનાજ સલામત રીતે મને પાછું આપવું જરૂરી છે. આ જવાબદારી સોંપી એ સમ્રાટ યાત્રાએ ચાલી નીકળ્યો. મોટા પુત્રે વિચાર્યું, ઘઉં સંભાળીને રાખવા જરૂરી છે. તેણે તેને તિજોરીમાં બંધ કરીને મૂકી દીધા. તેના ઉપર મોટા તાળા લગાવ્યા, જેથી એક પણ દાણો ગુમ ન થાય અને પિતા જ્યારે પાછા આવે ત્યારે તેમને બધા દાણા પાછા આપી શકાય. તેનાથી નાના પુત્રે વિચાર્યું, દાણા જો તિજોરીમાં બંધ કરીને મૂકી દઈશ તો પિતા ક્યારે આવે તેની ખબર નથી અને દાણા તો સડીને રાખ થઈ જશે, તો પછી હું તેમને પાછું શું આપીશ? તેણે તે દાણાને ખેતરમાં નખાવી દીધા, જેથી કરીને પાક ઉગે અને જ્યારે પિતા પાછા આવે તો તેમને તાજા દાણા આપી શકે. પરંતુ તેણે દાણા ખેતરમાં એવી રીતે ફેંકી દીધા કે કોઈ ખેડૂત ક્યારેય દાણાને ખેતરમાં એ રીતે ફેંકે નહીં. તેણે એ જોયું નહીં કે ખેતરમાંથી કાંકરા પથરા દૂર કરવામાં આવ્યા છે કે નહીં, કે ના તો તેણે એ જોયું કે એ ખેતરનું ઘાસ દૂર કરવામાં આવ્યું છે કે નહીં. તેણે એ વાતની કોઈ ચિંતા કરી નહીં. તે કોઈ ખેડૂત તો હતો નહીં, રાજકુમાર હતો. તેને એ વાતની જાણ પણ નહોતી કે દાણા કેવી રીતે ઉગે છે, બીજમાંથી છોડ સી રીતે બને છે. તેણે તો જાણે અંધારામાં ફેંકી દીધો હોય તેમ આંખો મીચી દાણા નખાવી દીધા. અને જ્યાં તેણે દાણા નખાવ્યા ત્યાં તો કોઈ જમીનની પણ તપાસ કરવામાં ના આવી કે જમીન કેવી છે, ત્યાં અનાજ ઉગશે કે નહીં ઉગે, ત્યાં જે ઘાસફૂસ છે તે અનાજને ખતમ કરી નાખશે, તે વાતનો જરા સરખો પણ ખ્યાલ રાખવામાં આવ્યો નહીં. અને તે નિશ્ચિત બની ગયો કે પિતા જ્યારે આવશે ત્યારે નવા દાણા પાછા આપી શકાશે. ત્રીજા નાના પુત્રે વિચાર્યું, દાણાને ઘરમાં બંધ તિજોરીમાં મૂકવા એ તો મૂર્ખામી કહેવાય. મોટા ભાઈએ જેવું કર્યું છે એવું કરવા તે તૈયાર ના થયું. દાણાને વાવી દેવા જરૂરી છે, પરંતુ અંધારામાં અને અપરિચિત જમીન ઉપર, તૈયાર કર્યા વિનાની જમીન ઉપર દાણા પણ નાશ પામશે. આથી તેણે એક ખેતર તૈયાર કરાવ્યું, ખેડાવ્યું, જમીન તૈયાર કરાવી, માટી બદલાવી, તેના કાંકરા પથરાઓને દૂર કરાવ્યા.
તેના ઉપર જે ઘાસફૂસ ઉગેલું તેને ફેંકાવી દીધું. તેમાં જૂના છોડના મૂળ હતા તેને દૂર કરાવ્યા અને જ્યારે જમીન તૈયાર થઈ ગઈ ત્યારે તેણે એ દાણાની તેમાં વાવણી કરી. ત્રણ વર્ષ બાદ પિતા પાછા આવ્યા. મોટા પુત્રે તિજોરી ખોલીને બતાવી દીધી. ત્યાં રાખનો ઢગલો પડ્યો હતો, બીજું કશું ન હતું. પિતાએ કહ્યું, મેં તને જીવંત દાણા આપ્યા હતા, તેમાં મોટી સંભાવના હતી, જે વિકસી શકે તેમ હતા. તેમાંથી હજારો ગણા દાણા ત્રણ વર્ષમાં થઈ શક્યા હોત, પરંતુ તે સંભાવના સમાપ્ત થઈ ગઈ. જે વિકાસ થઈ શકે તેમ હતો તે ના થયો. તને રાજ્ય આપીને હું શું કરીશ? આ રાજ્યની પણ આ જ દશા થઈ જશે. બીજા યુવાનને પૂછ્યું, દાણા ક્યાં છે? તે પેલી પથરાળ જમીન ઉપર રાજાને લઈ ગયો, જ્યાં તેણે દાણા ફેંકાવી દીધા હતા. ત્યાં ના તો કોઈ છોડ ઉગેલો કે ના તો કોઈ પાક તૈયાર થયો હતો અને ના તો આ ત્રણ વર્ષ દરમિયાન તે ક્યારેય તેને જોવા પણ ગયેલો. ત્યાં તો કેવળ ઘાસફૂસ ઉગેલા હતા, કેવળ જંગલ હતું. તેના પિતાએ પૂછ્યું, દાણા ક્યાં છે? તેણે કહ્યું, મેં તો વાવી દીધા હતા, ત્યારબાદ મને કશી ખબર નથી. પિતાએ પૂછ્યું, કેવી જમીન ઉપર વાવેલા? તેણે કહ્યું, એ પણ મને ખબર નથી. આ જ જમીનમાં નાખ્યા હતા. વિચારેલું, જમીન પર જ્યારે વાવ્યા વિના આટલા છોડ ઉત્પન્ન થાય છે, આટ આટલા વૃક્ષો, આટલું ઘાસ ભગવાન પેદા કરે છે, તો મારા દાણા ઉપર તે થોડી કૃપા નહીં કરે? આટલી વિશાળ જમીન છે, આટલું બધું પેદા થાય છે, તો મારા દાણા ઉપર ભગવાન કૃપા નહીં કરે? પરંતુ ભગવાને કોઈ કૃપા કરી નહીં. તે દાણા સડી ગયા, તેમાં અંકુર પણ આવ્યા નહીં. તેના પિતાએ કહ્યું, તને પણ હું રાજ્ય આપી શકું નહીં, કારણ કે જે માણસ બીજ વાવતા પહેલાં એ પણ નથી જોતો કે જમીન તૈયાર છે કે નહીં, તે માણસ રાજ્યનું શું કરશે એ હું સમજી શકું છું. તેણે પોતાના ત્રીજા પુત્રને પૂછ્યું કે શું થયું? પુત્ર તેમને ખેતર ઉપર લઈ ગયો. પિતાએ જેટલા દાણા આપ્યા હતા તે ત્રણ વર્ષમાં હજારો ગણા પાકમાં બદલાઈ ગયા હતા. પાક વધુને વધુ આવતો ગયો હતો. ત્રણ વર્ષે જેટલો પાક પેદા થતો તેનો તે બીજ સ્વરૂપે ઉપયોગ કરતો હતો. પિતા તો જોઈને દંગ થઈ ગયા. સામે એક હિલોળાતું ખેતર ઊભું હતું, જેમાં જીવન હતું. હવા જેની સુગંધને દૂર સુધી લઈ જતી હતી. સૂરજનો પ્રકાશ તેની ઉપર ચમકી રહ્યો હતો અને ખૂબ પ્રસન્ન થતો હતો. તેના ખેતરને જોઈને પિતાનું હૃદય પણ એટલું જ હરિયાળું બની ગયું અને તેમણે કહ્યું, રાજ્યને તું જ સંભાળી શકીશ, કારણ કે જે નાના એવા બીજને સંભાળી શકતો નથી એ આટલી મોટી વિરાટ સંભાવનાઓવાળા રાજ્યને સંભાળનાર માલિક બની ના શકે. તે રાજ્ય નાના પુત્રને સોંપી દેવામાં આવ્યું. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.